નવસારીમાં એ.બી. સ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. સામાજિક વનીકરણ વિભાગના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓએ એક પેડ મા કે નામ 2.0 અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારે સિંહ સંરક્ષણ માટે નિબંધ, ચિત્રકલા અને રેલીનું આયોજન થયું. રેલી દ્વારા સિંહ બચાવો, પ્રકૃતિ બચાવનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. સિંહ સંરક્ષણ માટે નિબંધ, ચિત્રકલા જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. સાથે રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. આ રેલી દ્વારા પ્રકૃતિ બચાવવાનો ઉપદેશ પણ આપવામાં આવ્યો. નવસારીમાં એ.બી. સ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. સામાજિક વનીકરણ વિભાગના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક પેડ મા કે નામ 2.0 અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સિંહના સંરક્ષણ માટે નિબંધ અને ચિત્રકલા પણ યોજવામાં આવી, જેમાં બાળકોએ સિંહ વિશે પોતાના વિચારો વ્યક્ત કર્યા અને સિંહ આધારિત તેમણે ચિત્રો પણ દોર્યા. બાળકોની સર્જનાત્મકતા ખીલે અને સાથે સાથે વન્ય પ્રાણી અને ગુજરાતની નહીં પરંતુ સમગ્ર દેશની ઓળખ એવા ગુજરાતના એશિયાટિક લાયન વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા. સિંહનું સંરક્ષણ અને સંવર્ધન થઈ શકે, સિંહની મહત્વને સમજાવી શકાય તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ગુજરાતમાં રહેલા ગુજરાતના પ્રતીક એવા સિંહની આ ઉજવણી કરવામાં આવી. નવસારીમાં એ.બી. સ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસ સામાજિક વનીકરણ વિભાગના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો.